Praise the Lord. આજે આપણે એફેસી તેનો છઠ્ઠો અધ્યાય અને તેની 10થી 12 કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. અને આજનો આપણો જે વિષય છે એ વિષય છે શેતાની વિરોધોનો કેવી રીતે આપણે સામનો કરવો જોઈએ તે વિશે જ આપણે પ્રભુના વચનોમાંથી જોવાના છે. આત્મિક યુદ્ધ. આત્મિક યુદ્ધ એ તીવ્ર હોઈ શકે છે, પરંતુ ઈશ્વરની કૃપા આપણને શૈતાનના હુમલાઓ સામે જીતવાને માટે તે આપણને સક્ષમ બનાવે છે. આપણે દરેક કોઈને કોઈ પ્રકારે આત્મિક યુદ્ધમાં આપણે છીએ, પણ ઈશ્વરની કૃપા આપણને શૈતાનના હુમલાઓ સામે ટકવાને માટે અને એની સામે જીતવાને માટે તે આપણને સક્ષમ બનાવે છે. ઘણા લાંબા સમયથી, યુગોના યુગોથી શૈતાન વિશ્વાસીઓને દોષિત ઠરાવે છે. એ ઘણા લાંબા સમયથી એ વિશ્વાસીઓને પ્રભુ પર જે વિશ્વાસ કરે છે, પ્રભુની આજ્ઞાઓ પાળે છે, તેવાઓને એ હંમેશા એ દોષિત એ ઠેરવે છે અને જાત જાતના એ હુમલા કરે છે. અને વ્યક્તિ એ ઈશ્વરના સંબંધમાં આવે, એ તારણના અનુભવમાં આવે, એ ઉદ્ધાર પામે તે પહેલાં જ વ્યક્તિના હૃદયમાંથી સુવાર્તાનો સંદેશ, ઈશ્વરના વચનો એ શૈતાન એ છીનવી લે છે. બાઇબલના સત્યથી, બાઇબલના શિક્ષણથી તે આપણને મૂંઝવણમાં મૂકે છે અને તે આપણને ભટકાવવાનો એ ભરપૂર પ્રયાસ એ કરે છે અને આજે પણ એ કરતો રહ્યો છે. આપણે શૈતાન અને શૈતાનના દુષ્ટ બળો સામે આપણે એ યુદ્ધમાં છે. એફેસી તેનો છઠ્ઠો અધ્યાય, એ છઠ્ઠા અધ્યાયમાં આપણે જોઈએ 10થી 12 કલમ. આ જે યુદ્ધ છે એ રક્ત અથવા માંસની સામે નથી. જે શત્રુને આપણે જોઈ શકીએ છીએ, જેને આપણે અડકી શકીએ છીએ, એની સામે નથી, પણ આ જે યુદ્ધ છે એ અધિપત્યની સામે, અધિકારીઓની સામે તથા આ અંધકારરૂપી જગતના સત્તાધારીઓની સામે અને આકાશના સ્થાનોમાં દુષ્ટતાના આત્મિક લશ્કરોની સામે આ યુદ્ધ છે. અને આ બધી બાબતો જ્યારે આપણે જોઈએ છે ત્યારે આપણું ધ્યાન જે શબ્દ પર જે અટકે છે અને એ તો છે કેમ કે આપણું આ યુદ્ધ, ગુજરાતી બાઇબલમાં જે શબ્દ લખેલો છે એ છે યુદ્ધ, પણ અંગ્રેજીમાં આ યુદ્ધને માટે જે શબ્દ વપરાયો છે અને એ તો છે સ્ટ્રગલ, સંઘર્ષ. આ બધી બાબતો એમાંથી પ્રભુ ઈસુ પણ પસાર થયા છે. આ બધી બાબતો પ્રભુ ઈસુએ પણ અનુભવી હતી. પ્રભુ ઈસુને પણ વિરોધનો, સતાવણીનો સામનો કરવો પડ્યો હતો અને આજે આપણે પણ કરી રહ્યા છે. તો એ બાબતમાં જરાય પણ આપણે નવાઈ પામવી ના જોઈએ, કારણ કે પ્રભુનું વચન આપણને કહે છે કે જગતમાં તમને સંકટ છે જ, પ્રશ્નો, મુશ્કેલીઓ, એ બધી બાબતો છે, પણ જગતને મેં જીત્યું છે. પ્રભુ આ ઉત્તેજન આપણને આપે છે.
પાઉલ અને એમની સાથેના જે પ્રેરિતો છે તેઓને પણ તેઓના સેવાકાળ દરમિયાન યહૂદી ધર્મગુરુઓ, યહૂદી આગેવાનો, મૂર્તિપૂજકો, જાદુગરો અને અશુદ્ધ આત્મા વળગેલા માણસો, એમનો પણ પાઉલ અને અન્ય પ્રેરિતોને એમનો સામનો, વિરોધ એ સહન કરવો પડ્યો હતો. એ સતાવણીમાંથી એ લોકો પણ પસાર થયા હતા. અને એ બાબતો જે તેમના મિશનરી પ્રયાસોને, મિશનરી સેવાને, મિશનરી પ્રયત્નોને એ નિષ્ફળ બનાવવાનો એ બધી બાબતો એ લોકો એ નિરર્થક એ પ્રયાસ કરતા હતા. શેતાનનું આક્રમણ આપણે ક્યાં જોઈ શકીએ અથવા કઈ બાબતોમાં આપણે શેતાનનું આક્રમણ આપણે જોઈ શકીએ છીએ? એ વ્યક્તિગત બાબતોમાં, એ આપણી વ્યક્તિગત આત્મિક જીવનમાં, આપણા કુટુંબમાં, આપણે જ્યાં રહીએ છીએ, જ્યાં કામ કરીએ છીએ ત્યાં, આપણા વિચારોમાં, આપણી વાણીમાં, આપણા વ્યવહારમાં, સંબંધોમાં, સેવામાં, દરેક જગ્યાએ શેતાનના આક્રમણોથી આપણે ઘેરાયેલા છે. શેતાન અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારે એ એના આક્રમણ એ ચાલુ રાખે છે. શેતાનના આક્રમણો ક્યારેક આપણને ભારે લાગે, કદાચ મુશ્કેલ લાગે, કઠણ લાગે, પણ હિંમત ના હારીએ, નિરાશ ન થઈએ, કારણ કે આક્રમણ કરનારને આપણે બરાબર ધ્યાનથી જોઈએ. પવિત્ર શાસ્ત્રમાં એના વિશે શું લખેલું છે? એ હારેલો શત્રુ છે. શેતાન એક પરાજિત શત્રુ છે. અને આ બાબત આપણને ઈશ્વરમાં, પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં વધુ દ્રઢ અને મજબૂત કરે છે. તે આપણને એ રક્ષણ આપે છે. જ્યારે આપણી ઉપર શેતાન અને શેતાનની અલગ અલગ બાબતોનો પ્રહાર થાય, વિરોધ થાય, એ સતાવણી આવે, ત્યારે આપણે શું કરવું જોઈએ? અને એ બાબત આપણને જોવા મળે છે 13મી કલમ. એ માટે તમે ઈશ્વરના સર્વ હથિયારો સજી લો કે તમે ભૂંડે દિવસે સામા થઈ શકો અને બને તેટલું સર્વ કરીને તેની સામે ટકી શકો. આપણે પોતાની અક્કલ, હોશિયારી, આવડત, અનુભવથી એ શૈતાનનો સામનો કરી શકતા નથી. આપણે જગતના હથિયારોથી એ શૈતાનનો સામનો કરી શકતા નથી, પણ એની માટે આપણે ઈશ્વરના સર્વ હથિયારો, ઈશ્વરના આત્મિક હથિયારોથી આપણે આપણી પોતાની જાતને સજ્જ બનાવવાની જરૂર છે. અને ત્યારે જ આપણે શૈતાનના વિરોધો, શૈતાનના પ્રહારો, હુમલાઓનો આપણે સામનો કરી શકીએ છીએ, ટકી શકીએ છીએ. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless.